P.M sathi newsમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, જેતપુર નવાગઢ નગરપાલિકા દ્વારા દેરડીની ધાર આવાસ યોજનામાં રહેતા લોકોને નોટિસ આપવામાં આવેલી હતી. જ્યારે આ નોટિસના કારણે ત્યાંના રહેતા લોકોને ચિંતાતુર થઈ ગયા હતા. એ ચિંતાની હિસાબે લોકોને ચિંતાના કારણે ઘણા લોકોને ખાનગી હોસ્પિટલમાં એડમિટ પણ કરવામાં આવેલા હતા અને ઘણા લોકોને જ્યારે કે આવાસ યોજના લોકોને રેલી અને આવેદનપત્ર દેવાનું હતું, ત્યારે લોકો કઈ રીતના ત્યાં આવેદનપત્ર નગરપાલિકાએ દેવા ગયા હતા. ઘણા લોકો એવા પણ હતા કે જે અપંગ હતા, ચાલી શકતા નહોતા અને તે કઈ રીતના શ્રી ચીફ ઓફિસરને આવેદનપત્ર દેવા ગયેલા હતા નગરપાલિકાની અંદર, તેનો અહેવાલ આપણે ટૂંકો આમાં રજૂ પણ કર્યો છે. બેન, શું તમને તકલીફ પડી છે?
ડાયાબિટીસ છે મને ને તકલીફ છે આ મકાનની. આવાસ યોજનાના મકાન અમે 12 વર્ષથી રહીએ છીએ ને નોટિસો આપે છે, એના હિસાબે આ તકલીફ પડી છે મને. મને ડાયાબિટીસ છે, એકદમ બીપી વધી ગઈ છે, ટેન્શન આ 3 દિવસથી બહુ તકલીફ પડી, નીંદર પણ નથી આવતી આખી રાત. આ ચિંતા કરી અમે પૈસાની કેવી વ્યવસ્થા કરી છે, હજી પૈસા પૂરા પણ નથી થયા અમારા. અમે ક્યાં જાસી? બેઘર થઈ જાસી અમે, ક્યાં જાસી અમે?
કઈ બાબતની નોટિસ તમને આવેલી હતી?
આમાં મકાન બારામાં આવેલી છે. ઘરના મકાન અમે લીધા છે 1200 પહેલાં અમે વેચાતા મકાન લીધા છે. અમારે ત્રણ દીકરી છે, એક દીકરી છે માનસિક છે, મન બુદ્ધિની બેબી છે. મારે બધી તકલીફ છે.
અને કયા વિસ્તારમાં તમે?
દેરડી ધાર આવાસ યોજના, ક્વાર્ટર નંબર 637 વાળી લાઈન. પાણીની તકલીફ પણ છે. અમે નગરપાલિકામાં તકલીફ અમે આપી એમને અરજી કરીને, કોણે તપાસ નથી કરી અમારી. પાણી મોટરો ચાલુ રાખી તો પણ પાણી નથી ભરાતું. કોઈ જવાબદાર આપતા નથી કાંઈ.
અને કઈ બાબતની તમને નોટિસ આવેલી હતી?
મકાન બારામાં મકાન તમે આ લખી ગયા છે, બધાને નોટિસ આપે છે. સાંભળીને મને આ તકલીફ થઈ છે મને. આ આગળના જે ક્વાર્ટર હતા ત્યાંની અમે સાંજના મેં વાત સાંભળી.
કે નોટિસો આપે છે. આ મને તકલીફ પડી આખી રાત.
બીપી અને ડાયાબિટીસ વધી
નગરપાલિકા દ્વારા તમને જે નોટિસ આપવામાં આવી છે તેના કારણે આ તમને આ તકલીફ પડી છે.
તકલીફ.
હા, તકલીફ પડી છે. લખી ગયા છે આ લોકો થોડાક દી પહેલાં, તો કાલે લોકો તપાસ કરવા આવ્યા છે, નોટિસો આપવા આપ્યા છે.
એ નોટિસો આપ
એમાં મને વાત સાંભળી મેં કે આ બાજુ આવશે, એમાં મારી આખી રાત નીંદર નથી થઈ ને મને તકલીફ છે. હું ડાયાબિટીસની પેશન્ટ છું, આજ 12 વર્ષથી છું હું.
10-12 વર્ષ જોડીને 10-12.
આ ના મેં મકાન મેં કેવી રીતના લીધા છે આ ડાવરા પૈસા, હજી પૈસા પણ મને મારા ભરાણા નથી. હું કેવી રીતના આવી રીતના લોકો પરેશાન કરે છે. મકાન બધાને વેચ્યા છે, એ રૂપિયાવાળા છે, એ લોકોને મકાનની કોઈ તકલીફ નથી. 30-30 હજારમાં આપ્યા છે. અમને તો પૈસા અમે પૂરા આપ્યા છે, તો એમનો જે મકાને વેચ્યા છે એમને બોલાવીને વાત કરો, જે કંઈ તકલીફ હોય એ, કે તમે વેચ્યા છે કેવી રીતના, અમને અમારા નામે કરી દ્યો, બીજી મને કોઈ તકલીફ નથી.
અમારા નામે કરી દો. અમે ઘરથી બે ઘર નો થાય,
આ અમારા ઘરથી બે ઘર ન થાય. આમાં જેટલા પણ દેરડીની ધારમાં રહે છે બધાય ગરીબો ગરીબો જ છે.
બધા ગરીબો છે.
અમે જ્યારે રહેવા આવ્યા દેરડીની ધારમાં ત્યારે એક રિક્ષા પણ નહોતી મળતી, કંઈ વસ્તુ પણ નહોતી મળતી, કંઈ અનાજ પાણી પણ નહોતું મળતું. ત્યારના અમે રહીએ છીએ.
જોઈ શકો છો આ વ્યક્તિને ક્યાંય પણ હાલી ચાલી શકતા નથી અને કઈ રીતના હાલે છે તમે વીડિયો મારફતે જોવો છો. જ્યારે આ પણ વ્યક્તિ રેલીની અંદર જોડાણા હતા અને નગરપાલિકાએ રજૂઆત કરવા પણ આવ્યા હતા અને જોઈ શકો છો લોકોનું વેદના કેવું કરાવે છે તે આપણે આ ભાઈ થકી જોઈ શકીએ છીએ કે આ વ્યક્તિ હાલી ચાલી શકતો નથી તોય એની રજૂઆત કરવા નગરપાલિકાએ આવેલ હતો.
આજે જે નગરપાલિકા દ્વારા છેલ્લા કેટલાક દિવસથી જેતપુર આવાસ યોજનાની જે લોકો રહે છે, એના રહેવાસી છે, એને નોટિસો આપવામાં આવી છે. આ જે યોજના છે એ 2013ની અંદર જ્યારે લોકોને ક્વાર્ટર સોંપવામાં આવ્યા હતા ત્યારે 1130 ક્વાર્ટર છે અહીંયા. આ 1130 ક્વાર્ટરની અંદર જે ગરીબ લોકો રહે છે, એટલે કે જેને મળ્યું હતું એને વેચી નાખ્યું તો કોઈ ભાડે દીધું છે. પરિસ્થિતિ એવી છે કે જે લોકોએ વેચી નાખ્યું છે તો કોઈ પણ યોજના હોય, ચાહે આવાસ યોજના હોય, ચાહે કોઈ પણ હાઉસિંગ યોજના હોય, મુખ્યમંત્રી યોજના હોય કે વડાપ્રધાનની યોજના હોય, અમુક વર્ષ પછી, 2 વર્ષ, 5 વર્ષ, 7 વર્ષ પછી આવા મકાનો વેચી શકે એવી શરતો હોય છે. તો આજે 13 વર્ષ થઈ ગયા યોજનાથી, 13 વર્ષથી આ મકાનો અહીંયા છે. હવે કદાચ કોઈ વેચી નાખ્યા હોય તો એને નોટિસો આપીને ખાલી કરાવવું, એ મકાનો કબજે કરીને બીજા કોઈને દેવા. મારે નગરપાલિકાને, ભારતીય જનતા પાર્ટીના જે જે મિત્રો સાંભળતા હોય, જે સુધરાઈ સભ્યો હોય, જે આ લોકોની ચિંતા કરવા નીકળ્યા છે એવી વાતો કરતા હોય, એને એક વાત કરવી છે કે આ મકાન અહીંથી ખાલી કરાવ્યા પછી તમે કોને દેશો? શું તાળા મારેલા રાખશો? શું પૈડા પડતર રાખશો? તમે કોઈને ને કોઈને દેવાના છો, તો આ રીએસએમાં તમને શું વાંધો છે? અને આવનારા સમયની અંદર જ્યારે દેવાના થાય અને માની લો થોડી વાર માટે દાખલા તરીકે આપણો વિચાર કરીએ કે આવી બાબતને લઈને 700 ક્વાર્ટર ખાલી થયા કે 800 ક્વાર્ટર તમે ખાલી કરાવ્યા અને 800 ક્વાર્ટર ત્યારે તમે દેહો, એની સામે 5000 અરજી આવવાની છે. 800 ક્વાર્ટર જ્યારે દેવામાં આવે ત્યારે તમારી પાસે છે કોઈ એવી સ્પષ્ટ નીતિ કે જેમાં ભ્રષ્ટાચાર નહીં થાય, એમાં લાગવગ નહીં થાય, એમાં વહીવટ નહીં થાય? તો કયો અમારે જોવું છે કઈ રીતે કરશો, એના પ્રાયોરિટીનું ધોરણ આપવાનું શું રહેશે? ખરેખર આ ટકનું લઈને ટકનું ખાનારા માણસો છે, આ મજૂર વર્ગ છે, અહીંયા વૃદ્ધો છે, વિધવાઓ છે, ત્યક્તાઓ છે, જેની પરિસ્થિતિ એટલી ખરાબ છે. હું તો નગરપાલિકાના ઓફિસરોથી માંડી અને ભારતીય જનતા પાર્ટીના જેતપુર નવાગઢ નગરપાલિકામાં ચૂંટાયેલા 32 મિત્રો ભાઈઓ બહેનોને કહેવા માંગુ છું કે એક વખત આ વિસ્તારમાં આવો, આ વિસ્તારની અંદર રહ્યો, એની સાથે બેસીને એક વખત જમો, એના ઘરની પરિસ્થિતિ જુઓ, એના બાળકોની જે સ્કૂલો છે એ જુઓ, ત્યાંની ગંદકીને જુઓ, ત્યાંની વ્યવસ્થાઓને જુઓ, ત્યાંના રોડ રસ્તાને જુઓ, પછી કાંઈક આવા નિર્ણય કરજો. જેને કાંઈ નથી મળ્યું, ગામની બહાર એક વસ્તી છે, કોઈ પણ રીતે રહે છે, એની સામે મહત્વનો મુદ્દો એ છે કે કોઈએ વિરોધ નથી કર્યો, કોઈ આવી અરજી નથી કરી કે ભાઈ તમે આ આવાસની અંદર જે આવા મકાનો વેચાઈ ગયા છે તો આ ખોટું છે, ફલાણું છે, ઢીકણું છે, કાયદાની બહાર. કોઈ એવી અરજી પબ્લિકમાંથી નથી આવી, કોઈ લોકો આવી માંગણી નથી કરતા, તો શા માટે આના મકાન, આનો આશરો છીનવવા માટે, આચકવા માટે નીકળ્યા છો? શું સાબિત કરવા માંગો છો? અને મને ઓફિસમાંથી એવી માહિતી મળી કે આ જે ટ્રાન્સફર કરવાનું થાય, ક્વાર્ટર કદાચ ટ્રાન્સફર કરવા દઈએ તો 10,000 રૂપિયા લે છે. અરે ભાઈ, તમારે મનોજભાઈમાંથી મનસુખભાઈ લખવાનું છે, ખાલી ક્વાર્ટર નંબર તો એનું જ રહેવાનું છે, સેના 10,000 રૂપિયા? આ ગરીબ માણસો છે. એટલે જ કહું છું, એક વખત એની ઘરે જાઓ, એ વિસ્તારની મુલાકાત લ્યો. ટ્રાન્સફર કરવામાં ખાલી નામ ફેરવવાના 10-10 હજાર રૂપિયા શું કરવા બેઠા છો? આ કોઈ વેપાર છે?
મનોજભાઈ, આ એક બેને એવું પણ હમણે રેલીમાંથી કહેલું છે કે જે સુધરાઈ સભ્યો છે તેમના સગાવાલાના 5 5 6 6 ક્વાર્ટર છે, તો એને લઈને શું કહેશો તમે?
આ ઘણું બધું છે, પણ હું તમને એક જ વસ્તુ કહું કે આને સાબિત કોણ કરશે? છે બધાને ખબર છે, ઓફ the record બધાને ખબર છે, જેના હગાવાલા જે સુધરાઈ સભ્યો છે એ સુધરાઈ સભ્યોને ખબર છે, દરેક લોકોને ખબર છે કે આની અંદર શું છે, આ કેટલા કેટલા ટાઈમથી બંધ છે. અને એવાય મને સમાચાર મળ્યા છે, તમે વાત કરી પ્રમાણે, કે ભાઈ એને નોટિસ પણ નથી આપવામાં આવી. એની બાજુમાંથી હળવેકથી થઈ અને નગરપાલિકાના કર્મચારીઓ જે નોટિસો આપવા આવે છે એની જીપ હળવેકથી ત્યાંથી નીકળી જાય છે, એને લાજ કાઢીને ત્યાંથી નીકળે છે, એ ક્વાર્ટરની લાજ કાઢીને ત્યાંથી નીકળે છે, જે તાળા લાગેલા છે ને એટલે. બાકી બતાવે હમણે કે 1130 ક્વાર્ટર છે, 1130 ક્વાર્ટરમાં જ્યાં જરૂરી છે ને નોટિસ આપે, આપણે જોઈ લઈ ખાલી હોય તો. પણ નહીં, એવું નહીં કરે. શું કામ? ત્યાં નોકરી કરવાની જે તકલીફ પડે, આ બધું સહેલું નથી, બધી વાત છે સમજવા જેવી. એટલે અત્યારે જે કરવા નીકળ્યા છે, હું ચોખ્ખી વાત કહું છું, આના માટે કદાચ આ લોકો માટે અનશન કરવું પડે, મારે એકલાને બેસવું પડે, અરે મારું મોત આવે તો મને કબૂલ છે, બાકી આ ક્વાર્ટર ખાલી એવી રીતે નહીં થાય. એના જે નિયમો છે એના માટે નિયમો બનાવો.
લોકો માટે નિયમ બનાવો કે ભાઈ 7-8 વર્ષે 5 વર્ષે કોઈ પણ ક્વાર્ટર કોઈ પણ જગ્યા સરકારની આપેલી એ લાભાર્થી વેચી શકે છે, એના નિયમો છે. તો જેતપુર હારે આવું વર્તન શા માટે? શું કામ આ લોકોને હેરાન કરવામાં આવે છે? લાઈનમાં ઊભું રહેવાનું, સવારથી ઉઠીને લાઈનમાં ઊભું રહેવાનું, દોડવાનું. કોઈ માણસ મજૂરીએ ગયો હોય, અહીંયા રહેનારો માણસ હવારનો નીકળે, લોહીનું પાણી કરે ને ત્યારે એના બચ્ચાને કોળીઓ દઈ શકે છે. એ હવારનો નીકળ્યો હોય ત્યારે એના ઘરે તાળો મારીને પતિ પત્ની એના બચ્ચાને ભેગા લઈને નોકરી કરવા, ધંધો કરવા, રોજગાર માટે ગયા હોય, ત્યાં નોટિસો મારે છે. એને નોટિસ આપે છે કે તમે નથી રહેતા, નગરપાલિકા આવો. એને બીજા દિવસે ત્યાં ધક્કા થાય છે. ત્યાં ધક્કા થાય તો નગરપાલિકા વાળા અહીંયા હોય, એને જવાબ કોણ આપે? આ રોજી રોટી ઉપર પણ પાટું મારવાની વાત છે, કોકને ભૂખા રાખવાની વાત છે. એટલે આ ક્વાર્ટરના મામલામાં હું તો એક જ વાત કહું છું, મારી વિનંતી સમજો, જે સમજો તે, કે ભાઈ આ લોકોને જે અત્યારે સ્થિતિ છે, જે રીતે રહે છે, અને હા આ બધું પબ્લિકના ટેક્સ ઉપર જ હાલે છે. કોઈ હવા કરતું હોય તો કાઢી નાખે કોઈ પણ રાજકારણી. ધારાસભ્યશ્રીને મારો અવાજ પહોંચતો હોય તો પહોંચે, સાંભળી લે. વાત વારંવાર કહે છે કે જેતપુર અને જામકંડોરણા મારો પરિવાર છે, તો આજ તમારા પરિવારના લોકો અત્યારે પરિસ્થિતિ જોઈ લો. વરસતા વરસાદની અંદર નાના નાના બચ્ચાને તેડીને આવી છે બેનું દીકરીઓ, ધંધા રોજગાર બંધ કરીને આવ્યા છે. અત્યારે આ ક્વાર્ટર ખાલી કરાવવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે. કોઈ પણ રીતે ખાલી નહીં થાય. અને ધારાસભ્યશ્રી તમે પણ ધ્યાન રાખજો, આવનારા સમયની અંદર તમને એમ થતું હશે કે હવે તો ચૂંટણી પતી ગઈ, 2.5 વર્ષ થઈ ગયા, હવે આપણે લોકોની કોઈ જરૂર નથી. શક્તિ લોકોમાં બહુ જ છે, મતમાં બહુ તાકાત છે. યાદ રાખજો, આ સહેલું નથી. અને આ તો ગરીબની હાય છે. જેણે આ પ્રોજેક્ટને શરૂ કર્યો છે ને એનું ક્યાંય સારું નહીં થાય.
અને મનોજભાઈ, અત્યારે મનોજભાઈ ચાલુ વરસાદમાં નોટિસો આપવામાં આવી છે, શું કહેશો તમે?
અરે એને ઉપરથી પ્રેશર જ એવડું છે કે કોઈ પણ રીતે આને નોટિસો આપો એટલે અહીંયા આવીને આ બધા દબાઈ જાય અને છેલ્લે છેલ્લે આ ક્વાર્ટર કોઈ રીતે ખાલી થાય અને પછી આની અંદર ખાનગી ધોરણે કે કોઈ સાબિત તમે કે હું ના કરી શકું વહીવટો થાય.
હા.
ભાઈઓ બોલો ભારત માતા કી. ભાઈઓ ભાઈઓ.
ભાઈ બોલતા જ નથી કાંઈ, મોઢામાં મગ ભર્યા હે.
બોલ.
એક બે અપંગ આવે ને એમાં લેજો. બાદશાહભાઈ આ બાજુ છે.
નાના માણસોની ભાઈ માંગ પૂરી કરજો, ગરીબ માણસને રહેવા દેજો મારા વીરા, ભલે બધા એ બિચારા નાના માણસો.
મજૂરી કરીને તમારો ટેક્સ ભરે છે. આ 18, 18, 20, 20 કરોડ રૂપિયા અમને દર મહિને હિસાબ આપો. જે દિવસે ચૂંટણી થઈ એ દિવસે સાંજે કીધું હતું, જો હિસાબ આપવા માટે તૈયાર થઈ ગયો હોત ને અને ચેલેન્જ સ્વીકારી લીધો હોત ને, તો આપણી સામે ચેલેન્જ હતી કે આજે આજે રાજીનામું દઈ દેવું. મારે ખાલી એટલું જ કહેવું છે કે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ મિત્ર હોય, આ માઇક છે, આની આગળ મેં કોઈ કરાર નથી કર્યો. અહીંયા કોઈને આવવું હોય, મારા પ્રશ્નોના જવાબ દેવા હોય, આવાસ યોજના શું કામ ખાલી કરાવે છે, ગરીબોના છત હું કામ આંચકી રહે છે, એના બચ્ચાને રોડ માથે રઝળતા હું કામ કરે છે, એનો જવાબ મને આપી દે. મારે આપવું મારે અહીંથી તમારી હાજરીમાં જવાબ આપે. હવે કોઈ હોય તો 32 32 સીટો તમે ચૂંટીને મોકલી છે, એક માણસ તમારા માટે હાજર નથી. તમે તમારા હૃદય ઉપર તમે અલ્લાહને માનતા હો તો અલ્લાહને યાદ કરો, તમે ઈશ્વરને માનતા હો તો ઈશ્વરને યાદ કરો, કોઈ વાહેગુરુને માનતા હો તો યાદ કરો. તમે એટલો ખાલી વિચાર કરો કે એક માણસ તમારી સાથે નથી. જે ભારતીય જનતા પાર્ટીની 32 32 સીટો તમે ચૂંટીને મોકલી છે, એક માણસ તમારા દુઃખમાં નથી, તમારી તકલીફમાં નથી, તમારી સમસ્યામાં કોઈ હાજર નથી અત્યારે. એને ખબર છે, તમે તો નગરપાલિકામાં જરૂર પડી આવ્યા છો, એ તો દરરોજ અહીંયા આવે. કાગળ બનતા પહેલા, કાગળની યોજના થાય એના પહેલા, અહીંયા નક્કી થાય એ પહેલા, કાચના દરવાજાની પાછળથી કઈ ચર્ચા થાય એ પહેલા એને ખબર હોય છે. તમને કેમ જાણ નથી કરતા? તમને કેમ કહેતા નથી? તમારી તકલીફ.
તમારા દુઃખમાં શું કામ ઊભા નથી રહેતા? મોટી મોટી વાતો કરી જાય છે, કાંઈ પણ કરે છે, 12 વાગે ફોન કરશો ને બપોરે 12 વાગે ઉપાડ છે ને ભાઈ, રાતે નથી ઉપાડવો, અમારે રાતે લગભગ રોકવામાં આવ્યા હતા. સામાન્ય રીતે કોઈ પણ યોજના હોય તો એનો એક ક્રાઇટેરિયા હોય કે 2 વર્ષ, 5 વર્ષ, 7 વર્ષ કે 8 વર્ષ. હાઉસિંગની વાત કરીએ, મુખ્યમંત્રી યોજનાઓની વાત કરીએ કે પછી પ્રધાનમંત્રી આવાસ યોજનાની કે એવી કોઈ પણ વાત કરીએ કે જેમાં સરકાર મકાન બનાવી અને લાભાર્થીઓને સોંપતી હોય છે, તેમાં એવી શરતો રાખતા હોય છે કે તમે 2, 4, 5 કે 7 વર્ષની અંદર આ મકાનને તમારી રીતે વેચી શકશો. જ્યારે કે અહીંયા આમાં કોઈ શરત નથી રાખવામાં આવી એ વાત થઈ, પણ માની લો કે શરત નથી રાખવામાં આવી તો ભવિષ્યમાં એના માટે સારામાં સારો ઠરાવ કરી અને નગરપાલિકામાં આ જે આસામીઓ છે અત્યારે જે રહે છે, કોઈએ વેચાતા લીધા છે તો એમને ખાલી કરાવવા. તો મારે ખાલી એટલું જ કહેવું છે કે તમે આ લોકોને જે અત્યારે રહે છે, વેચાતા લઈને રહે છે, એને તમે ખાલી કરાવશો તો કોને આપશો? કોકને તો આપશો ને, તાળું તો મારશો ને એમાં, તો તાળું મારીને શું પડતર રાખશો? તમે કોકને આપશો ત્યારે એની અંદર વહીવટ નહીં થાય, એની અંદર ખોટું નહીં થાય, એની કોની પાસે ગેરંટી છે? મારે એટલું જ પૂછવું છે ખાલી કે 800 ક્વાર્ટર દાખલા તરીકે તમે ખાલી કરાવશો અને એની અંદર 5000 અરજી આવશે તો પ્રાયોરિટીનું ધોરણ શું રહેશે એની અંદર? અમે બધું જોઈએ છે, ભૂતકાળમાં કેવી રીતે અપાણા, અત્યારે પણ આ ભાઈઓમાંથી એવી ફરિયાદ આવી કે એવા અનેક ક્વાર્ટર છે આજે પણ દેરડી ધારમાં કે જે 13-13 વર્ષથી લોક પડ્યા છે અને એ કોક ને કોક ક્યાંક ને ક્યાંક કોક લાગવગવાળાના છે, કોક અંગતોના છે, કોક મામા માસીઓના છે, કોઈનો છેડો પહોંચતો એવા લોકોના છે, એને નોટિસ નથી ગઈ અને આ ગરીબ માણસોને નોટિસ ગઈ છે. તો અત્યારે જે લોકો રહે છે, હવે એને જેને પોસાતું હતું એને વેચ્યું અને જેને પોસાતું હતું એને લીધું. હવે આના માટે થઈને જેતપુર નવાગઢ નગરપાલિકાને કોઈ પણ સંસ્થા દ્વારા કે કોઈ વ્યક્તિ દ્વારા એવી અરજી નથી આપવામાં આવી દીપકભાઈ કે ભાઈ અહીંયા આવું થયું છે, અહીંયા મકાન વેચાઈ ગયા છે, કોઈને વાંધો જ નથી, વેચ્યું એને વાંધો નથી, રહે છે એને વાંધો નથી, તો પછી આ નોટિસોનું આ નાટક શા માટે? એની સામે મને અહીંયાથી એવા પણ સમાચાર મળ્યા છે કે હવે આ મકાન આવનારા સમયમાં કદાચ ટ્રાન્સફર માટેની યોજના થાય અને ઠરાવના માધ્યમથી કાંઈ નક્કી થાય તો અત્યારથી 10,000 રૂપિયા ફેરફાર કરનારને, દીપકભાઈનું ત્યાં મકાન હોય દાખલા તરીકે અને હું લઉં તો દીપકભાઈમાંથી મનોજભાઈ ખાલી નામ જ લખવાનું છે. આ નગરપાલિકા જે સવારે પેટીયું રડવા નીકળેલો માણસ હોય, પોતાના બાળ બચ્ચાને રેઢા મૂકીને નીકળેલો માણસ હોય, એની પાસેથી 10,000 રૂપિયા અને એ ખાલી નામ ફેરવા માટે. એમાં તમારે કરવાનું, નગરપાલિકાને કરવાનું શું છે? કાંઈ નહીં, ફક્ત નામ ટ્રાન્સફર કરવાનું છે. જેના નામની પહોંચ આવે છે ટેક્સની, એના બદલે બીજાના નામની પહોંચ આવશે, જે માલિક હશે એના નામની આવશે, પણ એના માટે પણ 10,000 રૂપિયા. તો આને લૂંટ કેવી કે શું કેવું? એવા લોકો કે જે ટકનું લઈને ટકનું ખાય છે અને એવા લોકોને આજે તમે 10-10 હજાર આવી વાત કરો છો અને એની સામે અત્યારે તો નોટિસો ચાલુ કરી દીધી. અનેક લોકો બીકમાં ને બીકમાં દવાખાનામાં દાખલ છે, કેટલાયને છાતીમાં દબાણ થઈ ગયા, એવા ત્યાં વૃદ્ધો છે, ત્યક્તાઓ છે, વિધવાઓ છે, અપંગો છે, વિકલાંગો છે, એવી દારૂણ પરિસ્થિતિની અંદર લોકો રહે છે. મારે નગરપાલિકાના જે કોઈ પણ લોકોએ નિર્ણય કર્યો છે, જે કોઈ આ નિર્ણય સાથે જોડાયેલા છે, એવા રાજકારણી હોય, ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય, એને મારે કહેવું છે, આપના માધ્યમથી, આપ મીડિયા મિત્રોના માધ્યમથી કહેવું છે કે એક વખત, એક વખત, એક દિવસ માટે આ દેરડી ધારની આવાસ યોજનામાં આ બધાની વચ્ચે રહ્યો, એનું જીવન જુઓ, એનો ખોરાક જુઓ, એનું પાણી જુઓ, ત્યાંની ગંદકી જુઓ, ત્યાંની જે સાર્વજનિક જરૂરિયાતો છે એને જુઓ, પછી તમને ખબર પડશે કે આની પાસેથી 10,000 લેવાય, આનું ક્વાર્ટર ખાલી કરાવાય. તમે કોકની છત છીનવવા નીકળ્યા છો. તમે કોઈને મકાન નથી આપી શકતા તો કોઈનું લેવાનું, કોઈનું ઝૂંટવવાનું રહેવા દો. અને આ બધું પબ્લિકના ટેક્સ ઉપર ચાલે છે. માની લો કે અત્યારે કદાચ એ મકાનો ઘટે છે, ગરીબોની સંખ્યા વધારે છે, જરૂરિયાતમંદોની સંખ્યા વધારે છે, તો મારે ખાલી એટલું જ કહેવું છે કે આવી 10 આવાસ યોજના નવી બનાવો, પબ્લિકના પૈસાથી જ બનાવવાની છે. તમારે તમારા ઘરમાંથી ખેતરનો એકેય વીઘો વેચવાનો નથી, તમારા બેંક એકાઉન્ટમાંથી અમારે તમારા આઠાણા નથી જોતા. ભલે તમને રંગે ચંગે ચૂંટીને મોકલા, અમારે તમારું કાંઈ નથી જોતું. અમારા પૈસા છે, ટેક્સના નામે આપ્યા છે. અમે 62 62 પ્રકારનો ટેક્સ ભરી જઈ, પાર્લેજીનું પેકેટ લ્યો તો પણ ટેક્સ આપી જઈ. કોઈ એવી ચીજ નથી જેની ઉપર ટેક્સ ન હોય. કફન ઉપર ટેક્સ લેનારી સરકાર, કફન ઉપર ટેક્સ લેનારી સરકારને મારે કહેવું છે કે આવી 10 10 આવાસ યોજના બનાવો, જે ગામમાં જરૂર હોય ગરીબોને આપો, ખાલી કરાવવાનું રહેવા દો. દીપકભાઈ, આજે અમારી આ રજૂઆત છે, શું કહેશો?
આપનું આવેદનપત્ર હું સ્વીકારું, લાવો. અને આજે ચીફ ઓફિસર તો છે નહીં, તો તે આવશે એટલે હું તો આપની જે કંઈ રજૂઆત છે એ હું અમારા જે મુખ્ય અધિકારી શ્રી એની સમક્ષ હું રજૂ કરી દઈશ આપને.